જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર આમ ત્રણ જિલ્લાની અગ્રગણ્ય સહકારી સંસ્થા જુનાગઢ જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની છાસઠમી સાધારણ સભા આજે જુનાગઢ ખાતે સંઘના પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ યાદવના અધ્યક્ષસ્થાને મળી હતી. ગત વર્ષમાં સંઘે સારામાં સારો નફો કરતા તમામ સભાસદોને પંદર ટકા ડિવિડન્ડ ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી હતી. આ જાહેરાતથી સભાસદોમાં આનંદની લાગણી છવાઈ છે. આ સાધારણ સભામાં જસાભાઈ બારડ, ચંદુભાઈ મકવાણા, જયેશભાઈ ગુંડારિયા, અરવિંદભાઈ લાડાણી, દિનેશભાઈ ખટારિયા, મનુભાઈ ખૂટી, ભાવેશભાઈ મેનપરા, દિલીપભાઈ ઝાલા, માનસિંહભાઈ પરમાર, જયસિંહભાઈ મોરી, દિલીપભાઈ મોરી, દીપકભાઈ ડોબરિયા સહિતના સહકારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સંઘના મેનેજર શ્રી પીએસ પોપટ સહિતના તમામ કર્મચારીઓ હાજર રહ્યા હતા ને આ કાર્યક્રમને સફળ બનાવવા ભારે મહેનત મહેનત કરી હતી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
ભારત માતા કી. મંચ ઉપર બિરાજમાન લક્ષ્મણભાઈ યાદવ, જસાબાપા, દિનેશભાઈ ખટારિયા, અરવિંદભાઈ લાડાણી, ચંદુભાઈ મકવાણા જિલ્લા પ્રમુખ, નટુભાઈ ફોકિયા, મનુભાઈ પટેલ, મંચ ઉપર બિરાજમાન બધા આગેવાન મિત્રો મંડળનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું. આજે સડસઠમાં વાર્ષિક સાધારણ સભાની અંદર મંત્રીઓ, સભાસદો, ડિરેક્ટરો પધારવા બદલ ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. હવે.